ઘણા બધા લોકો અમને પૂછતા હોય છે કે સર, વેઇટ લોસ માટે કોઈ મેડિસિન્સ તમે લખી દેશો? તો યસ, હવે આપણા માટે એક સારા સમાચાર છે કે વજનને ઘટાડવા માટે આપણી પાસે હવે મેડિકલ મેનેજમેન્ટ પણ અવેલેબલ છે. અમુક એ પ્રકારની દવાઓ પણ આવી ગઈ છે જે વજન ઘટાડવા માટે આપણને મદદરૂપ થઈ શકે છે. બેઝિકલી આ મેડિસિન્સનું કામ શું છે કે એ મેડિસિન્સ લેવાથીને આપણને ભૂખ ઓછી લાગે છે, એટલે આપણે જે કેલરી ડેફિસિટ અચીવ કરવાની છે બોડીની અંદર એ આપણે અચીવ કરી શકીએ છીએ. અમુક મેડિસિન્સ અહીંયા મળે છે, આપણા ઇન્ડિયામાં મળે છે, અમુક મેડિસિન્સ બહારેથીને આપણે અવેલેબલ કરવી પડે છે. પરંતુ યસ, હવે આ મેડિકલ મેનેજમેન્ટ ઓપ્શન પણ આપણી પાસે અવેલેબલ છે, જેની અંદર અમે તમને અમુક ટાઈપની મેડિસિન્સના ઓપ્શન્સ પણ આપી શકીએ છીએ અને એનાથી પણ આપણે વેઇટ લોસ અચીવ કરી શકીએ છીએ. પણ આપણે એ કોના માટે યોગ્ય છે? તો યસ, અગેન જે લોકોનું દસ પંદર કિલો વજન ઘટાડવાનું છે, જે લોકો ઓવરવેઇટ કેટેગરીની અંદર આવે છે, એ લોકો માટે મેડિકલ મેનેજમેન્ટ સૌથી આઈડિયલ છે.